ચાલો બાળકો, આજે આપણે વાર્તા સાંભળવી છે ને તમારે બધાને? આપણે આજે કાચબાભાઈ અને સસલાભાઈની વાર્તા સાંભળશું. એક હતા કાચબાભાઈ અને એક હતા સસલાભાઈ. બંને પાકા દોસ્તાર, બરાબર? બે ભેગા રમે, બે ભેગા જમે. પછી એક દી સસલાભાઈ કે, હાલને કાચબા, આપણે હરીફાઈ લગાવીએ ઈ કે. તો કે ચાલો આપણે હરીફાઈ. તો કે આપણે શેની કરશું? તો કે દોડવાની હરીફાઈ કરીએ. કાચબાભાઈ કે કાંઈ વાંધો નહીં. તો કે જો બહુ સામે એક દૂર દૂર એક ઝાડ છે ને, આમ લીમડાનું મોટું ઈ કે, ત્યાં સુધી આપણે દોડવાનું, કોણ પહેલાં પહોંચે લીમડાના ઝાડ પાસે. તો કે ચાલો, કાંઈ વાંધો નહીં કે આપણે હરીફાઈ એવી કરીએ. બંને દોડવાનું શરૂ કરે છે તો સસલાભાઈ તો કૂદતા જાય, કૂદતા જાય, હા કેવા મોટા મોટા કૂદકા મારતા મારતા ખૂબ આગળ વયા ગયા. અને કાચબાભાઈ તો બહુ ધીમે હાલે. તમે જોયો છે ને કાચબો? તો એ કાચબાભાઈ તો છે ને કુંડીમાં કાચબો હતો. હા, તો પછી ઈ કાચબાભાઈ છે ને એ ધીમે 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 ટુચુક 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 હાલતા હાલતા હાલ્યા જાય છે. સસલાભાઈ તો કેટલે આગળ પૂગી ગયા અને આગળ પૂગ્યા ને કે જોયું, ઓહો હો હો, ઈ કે કાચબો તો છે ને બહુ હજી પાછળ છે. ઈ કે હાલ ને હું અહીંયા થોડીક વાર નીંદર કરી લઉં, હજી કાચબો તો અહીંયા પૂગશે તા તો હું પાછો દોડી લઈશ અને હું પેલો આવી જઈશ, મારો પહેલો નંબર આવી જાય. એટલે કાચબાભાઈ તો ધીમે ધીમે હાલતા હતા. સસલાભાઈ તો એક બીજું ઝાડ આવ્યું ને આમ કરીને આમ હાથ રાખીને સૂઈ ગયા. સૂઈ ગયા ને એને તો નીંદર આવી ગઈ. અને ઓલા કાચબાભાઈ છે ને એ ધીમે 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 હાલતા જ્યાં સસલા હતા ને એને જોયું કે સસલો તો સૂઈ ગયો છે. એ તો એમને એમ ધીમે કાંઈ ઉઠાડતા નથી ભાઈને, હરીફાઈ હતી. એટલે કાચ તો ધીમે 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 જ્યાં ઝાડ ઓલા લીમડાના ઝાડ સુધી પહોંચવાનું હતું ને ત્યાં પહોંચી ગયા. અને સસલાભાઈને નીંદર આવી ગઈ અને એને તો જોયું અને જોયું તો કાચબાભાઈ તો એનેથી આમ આગળ નીકળી ગયા હતા. અરે ઈ કે આ તો કાચબો તો મારી પહેલાં થઈ ગયો. એટલે સસલાભાઈને અભિમાન હતું કે મારી કોઈ મોર થાય નહીં, હું કાચબાથી મોર થાય ને હું પહેલો નંબર લઈ લઈશ. એટલે આવું અભિમાન ક્યારેય રખાય નહીં. ક્યારેક આપણાથી નીચા હોય એ પણ આગળ નીકળી શકે, બરાબર? તમને ભણવામાં એવું હોય, તમને એમ થાય કે મને તો બધુંય આવડે છે, બરાબર? અને આપણે પછી કાંઈ શીખીએ નહીં, તો જે સાવ કાંઈ ન આવડતું હોય એ પણ આગળ નીકળી જાય, તમારા કરતાં ઝાઝું શીખી જાય. એટલે બધાએ ભણવામાં પણ ધ્યાન દેવાનું છે.
કાયમ.